નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને મહત્ત્વના વિડીયોમાં. તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ બે હજાર છવ્વીસનું અધિકૃત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં શું જાણવા મળશે? તો પાંચ મુદ્દા વિશે આપણે એક્સપ્લેન એટલે કે ચર્ચા કરવાની છે. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ કઈ તારીખે ભરાશે, પરીક્ષા ક્યારે લેવામાં આવશે, કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે, પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે અને મિત્રો છેલ્લો મુદ્દો છે કે કોણ પરીક્ષા આપી શકે છે. તો મિત્રો, આ પાંચ મુદ્દા વિશે આપણે સવિસ્તાર ચર્ચા કરવાના છીએ. તો અધિકૃત નોટિફિકેશન છે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સીજીએમએસ બે હજાર છવ્વીસ દ્વારા જાહેર કરવામાં આવેલું છે મિત્રો. હવે મિત્રો, આ યોજનાનો લાભ છે તે કોને મળશે? તો કે ગુજરાત રાજ્યના કુલ પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપનો લાભ મળવાનો છે મિત્રો. હવે સ્કોલરશીપ કોને મળે છે? તો મિત્રો, આમાં તમામ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, જેમાં ધોરણ એકથી આઠ સરકારી અનુદાનિત શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હોય તેને સ્કોલરશીપ મળે છે. હાલ ધોરણ આઠમાં પાસ હોય અથવા અથવા પાસ હોય એવા લોકોને સ્કોલરશીપ મળે છે. આરટીઈ એક્ટ બે હજાર નવ હેઠળના વિદ્યાર્થીઓ પણ પાત્ર છે આ સ્કોલરશીપ માટે. આવક મર્યાદાની વાત કરીએ તો સરકારી શાળાના વિદ્યાર્થીઓને લાગુ પડતી નથી. સરળ શબ્દોમાં મિત્રો વાત કરીએ તો ધોરણ આઠ સુધી અભ્યાસક્રમ પૂર્ણ કર્યો છે તો તમે પાત્ર છો. હવે મહત્વપૂર્ણ તારીખોની વાત કરીએ તો જાહેરનામું છે મિત્રો તે ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ બહાર પાડવામાં આવેલું છે. ફોર્મની શરૂઆત તારીખ છે પાંચ બે બે હજાર છવ્વીસના રોજ બપોરે બે વાગ્યાથી શરૂ કરવામાં આવશે અને છેલ્લી એટલે કે અંતિમ તારીખ છે સોળ બે બે હજાર છવ્વીસના રોજ. હવે મિત્રો, પરીક્ષા છે આની એ તારીખ છે જે ચાર ચાર બે હજાર છવ્વીસ એટલે કે શનિવારના રોજ આની પરીક્ષા લેવામાં આવશે અને પરીક્ષા ફીની માત્રા રાખી છે શૂન્ય રૂપિયા, એટલે કે કોઈ પણ ચાર્જ રાખવામાં આવેલો નથી મિત્રો. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ જેમાં પરીક્ષા પદ્ધતિનો ઉલ્લેખ છે તો પ્રકાર છે એમસીક્યુ આધારિત પ્રશ્નો હશે. કુલ પ્રશ્નો છે મિત્રો એકસો વીસ, કુલ ગુણ છે એકસો વીસ, સમય છે મિત્રો એકસો પચાસ મિનિટનો અને માધ્યમ છે ગુજરાતી અને અંગ્રેજી. હા મિત્રો, તમે ગુજરાતી અને અંગ્રેજી આ બે માધ્યમ દ્વારા તમે પરીક્ષા આપી શકશો. અને મિત્રો, મહત્ત્વની નોંધ એ છે કે દિવ્યાંગ ઉમેદવારોને વધારાનો સમય પણ મળશે, બરોબર, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અભ્યાસક્રમની વાત કરીએ તો વિભાગ એમાં છે એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી જે ચાલીસ ગુણની હશે, જેમાં તાર્કિક વિચાર, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન એન્ડ એનાલો એનાલોજી, સામાન્ય જ્ઞાન, ધોરણ આઠના સ્તર સુધીનું જે સામાન્ય જ્ઞાન છે તેને આવરી લેવામાં આવશે મિત્રો. અભ્યાસક્રમ એમાં વિભાગ બેની વાત કરીએ તો શૈક્ષણિક યોગ્યતા છે એંસી ગુણ, જેમાં છે ગણિતના વીસ માર્ક છે, વિજ્ઞાનના વીસ ગુણ છે, સામાજિક વિજ્ઞાનના પંદર ગુણ છે, ગુજરાતીના દસ ગુણ છે, અંગ્રેજીના દસ ગુણ છે, જ્યારે હિન્દીના પાંચ ગુણ રાખવામાં આવેલા છે મિત્રો. હવે આગળ જોઈએ તો એનઈપી બે હજાર પચીસમાં ત્રીસ પ્રશ્નો કોમ્પિટન્સી બેસેડ હશે. હવે જોઈએ તો પરીક્ષા કેન્દ્ર અને મેરિટ. તો મિત્રો, પરીક્ષા તમારા જિલ્લાઓમાં લેવાશે, હાજરી સ્વ ખર્ચે આપવી પડશે. મેરિટ લિસ્ટ છે તે સબ એક્ઝામ ડોટ ઓઆરજી પર આવશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. હવે ઓનલાઈન ફોર્મ છે એમાં ખાસ ધ્યાન આપવાની વાત છે મિત્રો કે વિદ્યાર્થીએ જાતે ભરવાનું નથી. આ મિત્રો મહત્ત્વની અને સ્પષ્ટતા છે કે વિદ્યાર્થીએ જાતે ભરવાનું નથી, શાળા દ્વારા જ ઓનલાઈન ફોર્મ ભરાશે. આજે જ તમારી શાળાનો સંપર્ક કરો અને ડેટા સાચવો હોય જરૂરી છે. છેલ્લી તારીખ છે મિત્રો સોળ તારીખ છે બીજા મહિનાની, એટલે તાત્કાલિક ધોરણે આનો અમલ કરવાનો રહેશે મિત્રો. અંતિમ સૂચના છે મિત્રો કે મારા અનુભવ મુજબ સમયસર માહિતી ન મળવાથી ઘણા તક ગુમાવે છે. એટલે મિત્રો, આજે જ પ્રોસેસ શરૂ કરો, તારીખ ચૂકી ન જશો. Thank you. Video ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને Naukri Guruji યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.